બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં રહેણાંક મકાનોમાં ગેરકાયદેસર રીતે હોસ્પિટલો અને શોપિંગ મોલ બનાવીને ભાડે આપવામાં આવતા ધાનેરા નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરના નગરપાલિકા વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનોમાં દુકાનો બનાવી તેને ભાડે આપવામાં આવી રહી છે. રહેણાંક મકાનોમાં નિયમોને નેવે મૂકી ગેરકાયદેસર રીતે શોપિંગ મોલ, હોસ્પિટલો અને કાપડના શોરૂમ બનાવીને તેને ભાડે આપવામાં આવી રહ્યા છે, જે બાબતે નગરપાલિકા પાસેથી કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં આવતી નથી. ધાનેરા નગરપાલિકા દ્વારા એક આંખની હોસ્પિટલ અને આશીર્વાદ મોલને નોટિસ ફટકારી છે. રહેણાંક મકાનમાં એચકે આંખની હોસ્પિટલ બનાવીને તેનું ઉદ્ઘાટન કરવામાં આવતા નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ધાનેરા નગરપાલિકા દ્વારા રહેણાંક મકાનના માલિક મેમણ મદરુન શાહ ઉમરભાઈ તેમજ મેમણ અબ્દુલ હબીબ હાજીભાઈને નોટિસ ફટકારી કાર્યવાહી હાથ ધરાશે. ધાનેરા નગરપાલિકા દ્વારા રેસિડેન્ટ મકાનોમાં હેતુ ફેર કરાયા વિના ગેરકાયદેસર રીતે નિયમોને નેવે મૂકી પરમિશન લીધા વિના ખાનગી હોસ્પિટલ, કાપડના શોરૂમ, શોપિંગ મોલ અને રેડીમેડના શોરૂમ તેમજ ક્લિનિકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે અને નગરપાલિકા દ્વારા દુકાન માલિકને સૂચના આપવામાં આવી છે અને આવતીકાલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
નગરપાલિકાને મળેલી રજૂઆત અન્વયે તપાસ કરતા મેમણ બદરુનિસા ઉમરભાઈની જગ્યામાં ઉપરના માળે હોસ્પિટલ ચાલુ કરવામાં આવેલી છે અને એ બાબતે અમે આધાર પુરાવા માગવા માટે નોટિસ પણ આપેલી છે અને નોટિસ આપ્યા બાદ એનો સમય પૂરો થઈ ગયેલો છે. હજુ સુધી અમને જવાબ મળેલો નથી, એટલે આજે અમે ફરીથી એને તાકીદ કરીએ છીએ, અન્યથા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જો જવાબ નહીં મળે તો ડિમોલેશન કરવામાં આવશે હોસ્પિટલનું?
ના, ડિમોલેશન પહેલાં સીલિંગની કાર્યવાહી કરવામાં આવશે, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હોસ્પિટલને આ મોલ બંને રહેણાંક મકાનમાં બનેલા છે.
એ કાગળ ઉપર આધાર પુરાવા આવે તો ખબર પડે. અત્યારે રજૂઆત એવી મળેલી છે કે રેસિડેન્શિયલમાં કોમર્શિયલ પ્રવૃત્તિ ચાલે છે, પણ જો અમને જમીનનું રેકર્ડ મળે તો ખબર પડે કે કયા પ્રકારની જમીન છે.
કોઈ બાંધકામ માટે નગરપાલિકા દ્વારા કોઈ મંજૂરી આપવામાં આવેલ છે?
જે તે વખતે રેસિડેન્શિયલ મંજૂરી આપવામાં આવેલ છે.